નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું સામાન્ય નાગરિકોને વધુ એક વખત મોંઘવારીનો માર સહન કરવાનો વાર આવે છે સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે ગુજરાત ગેસે સીએનજી ગેસના ભાવમાં મોટો વધારો કર્યો છે સીએનજીના ભાવમાં રૂપિયા ₹1.5 નો વધારો કર્યો છે તો 6 મહિનામાં ચોથી વખત ભાવ વધારો કરાયો હોવાની માહિતી આવી છે જેમાં હવે ગુજરાત સીએનજી ગેસનો નવો ભાવ રૂપિયા ₹1.86.26 પ્રતિ કિલો રહેશે આપને જણાવી દઈએ કે અગાઉ ગુજરાત ગેસ કંપનીએ ચોથી જુલાઈએ સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ એક રૂપિયાનો વધારો કર્યો હતો જેના પગલે સીએનજીથી ચાલતા વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી હતી ત્યારે હવે ફરી પાંચ મહિના રહીને એક પોઈન્ટ પચાસ રૂપિયા એટલે કે દોઢ રૂપિયો પ્રતિ કિલોએ સીએનજીમાં વધારો કરવામાં આવ્યો છે ત્યારે આ પહેલાં એક વર્ષ અગાઉ ગુજરાત ગેસ કંપનીએ સીએનજીના ભાવમાં બે રૂપિયાનો મોટો વધારો કર્યો હતો